શિનોરના મોલેથા ગામે આવેલ શ્રી લિંબચ માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. શ્રી લિંબચ માતાજીના પાટોત્સવ નિમિત્તે શ્રી લિંબચ માતાજી મોલેથા ટ્રસ્ટ દ્વારા શિનોર તાલુકાના મોલેથા ગામે આવેલ શ્રી લિંબચ માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કલાકાર જયેશ બારોટે ભારે રમઝટ બોલાવી હતી.
ખૂબ સુંદર મજાનો ડાયરો આયોજન કરવામાં આવ્યું છે અને મને ખૂબ આનંદ થાય છે. જ્યારે આ સમાજમાં કાર્યક્રમ કરવાનો આવવાનું થાય ત્યારે મને ખૂબ અલગ આનંદ હોય છે, કારણ કે ડાયરા અમે રોજ કરતા હોય એ નવાઈ નથી, પરંતુ આ સમાજમાં આવવાનું થાય, મારા મોહાળમાં આવવાનું થાય ત્યારે આનંદ એનો જુદો હોય છે. એટલે મારા શિનોર સમાચાર, મારા ટીએન ન્યૂઝ અને અમારા ભાઈ તમામ ન્યૂઝ વાળાના અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણો કિંમતી સમય લઈને અહીંયા સુધી આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને માતાજીમાં માનનારા અન્ય સમાજ જેવા કે પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, રબારી સમાજના પણ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શને અને યજ્ઞના દર્શન કરવા માટે પધારે છે. મા લિંબચ અહીં દર્શન કરવા આવનાર તમામ દર્શનાર્થીઓની મનોકામના પૂરી કરે છે અને લિંબચ માતાજી મોલેથા ટ્રસ્ટ દ્વારા મંદિરે આવતા ભક્તો માટે અન્ય વિશેષ સુવિધાઓ પણ કરવામાં આવેલી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.